નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ ગાંધીધામ કોંગ્રેસ આગેવાનો દ્વારા પ્રજાને કનડતા પ્રશ્નોનો અવાજ ઉપાડતા સ્વામી લીલાશા ફાટક અંડરબ્રિજના મુદ્દે સૂત્રોચ્ચાર કરી ધરણા પ્રદર્શન કરેલ. ત્યાંના રહેવાસીઓ દ્વારા આંદોલનને આવકાર્યા હતા. કોંગ્રેસ આગેવાનોએ આશ્વાસન આપી કે જ્યાં સુધી બ્રિજનું કામ પૂરું ન થાય ત્યાં સુધી ગાંધીધામ કોંગ્રેસ પરિવાર દ્વારા પ્રજાના હિત માટે આવા ગાંધીજીના માર્ગે આંદોલન કરતા રહેશે. કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત હકુભા જાડેજા, સંજયભાઈ ગાંધી, રાજુભાઈ શર્મા, રેખાબેન કેવલ રામાણી, મહેશભાઈ કેવલ રામાણી, નવીનભાઈ અબચુંગભાઈ, મયુરભાઈ કપ્તા, અશોકભાઈ વાઘેલા, દેવેન્દ્રભાઈ ચૌધરી, રામજીભાઈ મકવાણા, વિનોદભાઈ બેલાણી. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.
કોંગ્રેસ વતી એક નાનકડો એક સિમ્બોલિક આંદોલન કર્યો છે કે સરકાર એટલીસ્ટ જાગે, કારણ કે અહીંયા લીલાશાહ કુટિયા એક ધર્મ સ્થાન પણ છે. ત્યાં દર વર્ષે લીલાશાહ કુટિયામાં એક સમૂહ લગ્ન પણ થાય છે, ઉત્સવ પણ થાય છે. એમાં 8થી 10 હજાર કે 25,000 લોકો આવે છે આખા ઇન્ડિયાથી. તો આ 15 વર્ષથી લોકો આટલા હેરાન છે ડેલી. અને આજે હું માનું છું કે લગભગ ડેલીના 100 જેટલી ગાડીઓ, જો ગુડ્સ ટ્રેન છે, અવર જવર કરે છે અને દર 5થી 10 મિનિટમાં ફાટક બંધ થાય છે. તો કેટલી હાલાકી લોકો ભોગે છે. આ 15 વર્ષ થઈ ગયા અને આ ફાટકનું કાંઈ ડિસિઝન નથી લેતા. અને ત્રણ વખત તો આ ફાટકનું ખાતમુહૂર્ત પણ થઈ ગયું છે, પણ હવે ક્યાં અટકાયેલું છે એ તો સરકાર જાણે. તો અમારી અપીલ છે સરકારને કે તમે આ લોકોને કે લોકોની હાલાકી તમે દૂર કરો. આ જો ડેલીની જો મુસીબત છે એમાંથી નિજાત આપો લોકોને.